સાબરકાંઠા જિલ્લામાં અત્યાર સુધી પિસ્તાલીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. વરસાદની શરૂઆત થતાં જ ખેડૂતોએ મગફળી, કપાસ, મકાઈ અને શાકભાજીનું વાવેતર કર્યું હતું. જિલ્લામાં એક લાખ અડસઠ હજાર એકસો વીસ હેક્ટર જમીનમાં ખરીફ પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. ખેડૂતો વરસાદને લીધે ઉત્સાહિત છે, પરંતુ કેટલાક સ્થળોએ વધુ વરસાદને લીધે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. હિંમતનગરના હડિયોલ અને ગઢોડા ગામના ખેતરોમાં પાણી ભરાતા મગફળી, કપાસ જેવું વાવેતર ગળી ગયું છે.
સતત અઠવાડિયાથી વરસાદ ચાલુ છે એકધારો, એના કારણે અહીંયા પાણી બહુ ભરાય છે. આ વિસ્તાર ડૂબવાળો છે, એટલે કોઈ પણ સરકાર કે કોઈ પણ અમારી સામે જોતી નથી અને પાણીના કારણે મગફળી, કપાસ, પપૈયા તમામમાં અતિશય નુકસાન છે.
જિલ્લામાં ઓગણએંસી હજાર પાંચસો પચાસ હેક્ટર જમીનમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે. બેતાલીસ હજાર સાતસો હેક્ટરમાં મગફળી, ત્રણ હજાર ચારસો નેવું હેક્ટરમાં શાકભાજી, ચાર હજાર બસો હેક્ટરમાં મકાઈનું વાવેતર કરાયું છે. ત્યારે હડિયોલ અને ગઢોડા ગામની સોથી એકસો પચાસ હેક્ટર જમીનમાં વધુ વરસાદ પડવાથી પપૈયાના છોડ કોહવાઈને નીચે પડી ગયા છે, તો મગફળીના છોડ પાણીમાં ખરાબ થતા ખેતરની બહાર ઢગલા કરાયા છે, જે ખેડૂતોને મોટું નુકસાન થયું હોવાનું દર્શાવી રહ્યા છે.
સતત અઠવાડિયા વરસાદના કારણે હળિયો ગઢડામાં એકંદરે સોથી દોઢસો હેક્ટરમાં વધારે પાણી પડવાથી પાકને બહુ નુકસાન થયું છે. એમાં પપૈયા, મગફળી, કપાસ વધારે નુકસાન થયું છે. એમાં એને એની સામે તંત્ર હજી કોઈ જોતું નથી પૂરેપૂરું.
મેઘરાજાએ મહેર વરસાવી રાજ્યના મોટાભાગના ખેડૂતોને ખુશખુશાલ કરી દીધા છે, પણ ક્યાંક વધુ વહાલ બતાવીને ખેડૂતોને પાયમાલ પણ કર્યા છે. આમ મેઘાએ કહી ખુશી કહી ગમ જેવો માહોલ સર્જ્યો છે. નિલેશ સતવારા, V T V, Himmatnagar.